નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી, રાધે રાધે, હર હર મહાદેવ. 2025માં શનિ તાંબાના પાયે ચાલીને આ 3 રાશિવાળાને રાજા મહારાજા જેવું સુખ આપશે. નવી નોકરી અપાર ધનલાભ કરાવશે. બદ્ધતાના ગ્રહ તરીકે ગણતરી થાય છે, કારણ કે તેઓ એક એવા શિક્ષક છે જે જાતકોને અનુશાસનથી જીવવાનું શીખવાડે છે. આ કારણે તેઓ જાતકોને તેમના કર્મ આધારે ફળ આપે છે. હાલ શનિ મૂળ ત્રિકોણ રાશિ અને કુંભમાં બિરાજમાન છે, પરંતુ નવા વર્ષ 2025ના માર્ચ મહિનામાં શનિ કુંભમાંથી નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરશે. શનિના મીન રાશિમાં જવાથી કેટલાક રાશિના જાતકોના જીવનમાં શનિ તાંબાના પાયે પ્રવેશ કરશે. આવામાં આ રાશિવાળાને બમ્પર ફાયદો થઈ શકે છે. જ્યોતિષશાસ્ત્રના મુજબ જ્યારે શનિદેવ જન્મ રાશિથી ત્રીજા, સાતમા અને દસમા ભાવમાં ગોચર કરે છે ત્યારે તેને તાંબાનો પાયો કહેવાય છે. આ પાયો ખૂબ શુભ હોય છે. તેને બીજો સૌથી શ્રેષ્ઠ પાયો ગણાય છે. તેનાથી ઘરમાં ખુશીઓ આવે છે અને સુખ સમૃદ્ધિ, ધન વૈભવની કમી રહેતી નથી. વૈદિક પંચાંગ મુજબ શનિદેવ 29 માર્ચ 2025ના રોજ રાતે 11:01 કલાકે મીન રાશિમાં ગોચર કરશે. જાણો તાંબાના પાયે શનિની ચાલ કયા રાશિવાળાને કરાવી શકે છે ફાયદો. નંબર 1, મીન રાશિ. શનિ મીન રાશિમાં ગોચર કરીને આ રાશિના ત્રીજા ભાવમાં રહેશે. આવામાં શનિનું આ રાશિમાં તાંબાના પાયે ચાલવું ખૂબ લાભકારી રહી શકે છે. આ રાશિમાં શનિ બીજા ભાવના સ્વામી છે. આવામાં આ રાશિના જાતકોને શનિની સાડા સાતીથી છુટકારો મળી શકે છે. શનિ આ રાશિમાં બેસીને પંચમ, નવમ અને દ્વાદશ ભાવને જોશે. આવામાં તમે અનેક મુસાફરીઓ કરી શકો છો. વિદેશ જવાનું સપનું પણ પૂરું થઈ શકે છે. નોકરી મામલે એક શહેરથી બીજા શહેરમાં જઈ શકો છો. આધ્યાત્મ પ્રત્યે તમારો ઝુકાવ વધી શકે છે. તીર્થસ્થળોનો પ્રવાસ કરી શકો છો. સંતાનોની પ્રગતિ થશે. માતા પિતા વિશે થોડી ચિંતા રહી શકે છે. વેપારમાં થોડું જોખમ ઉઠાવશો તો સારો એવો ફાયદો થઈ શકે છે. આર્થિક સમૃદ્ધિ વધી શકે છે. નંબર 2, કન્યા રાશિ. શનિ કન્યા રાશિના સાતમા ભાવમાં પ્રવેશ કરશે. આ રાશિના જાતકોને નવા વર્ષ 2025માં ખૂબ લાભ થઈ શકે છે.
કરિયરના ક્ષેત્રમાં તમે સારો એવો લાભ થઈ શકે છે. આ સાથે જ વેપાર કે પછી અન્ય કોઈ કામ માટે બેંક વગેરેમાંથી લોન લઈ રહ્યા હશો તો તેમાં પણ તમને સફળતા મળી શકે છે. આ રાશિમાં રહીને શનિ નવમ, પહેલા અને ચતુર્થ ભાવને જોશે. આવામાં આ રાશિના જાતકોને ખૂબ લાભ થઈ શકે છે. અનેક મુસાફરી કરી શકો છો. ઘણો બધો ધન લાભ થઈ શકે છે. ઘરમાં ખુશીઓનો માહોલ રહેશે. વિદેશમાં વેપાર કરવાથી તમને ખૂબ ધનલાભ થઈ શકે છે. રોકાણ કરવાનું વિચારતા હોવ તો આ સમયગાળામાં કરવાથી લાભકારી સિદ્ધ થઈ શકે છે. લવ લાઈફ સારી રહેશે. દાંપત્ય જીવનમાં ખુશીનો માહોલ રહેશે. નંબર 3, મિથુન રાશિ. શનિ મિથુન રાશિના દશમ ભાવમાં રહેશે. બુધની રાશિ હોવાની સાથે સાથે શનિની સાથે તેનો મિત્રતા ભાવ છે. આવામાં નવા વર્ષ 2025માં આ રાશિના જાતકોને ખૂબ લાભ થઈ શકે છે. કરિયરના ક્ષેત્રમાં ખૂબ લાભ થશે. મહેનત રંગ લાવશે અને દરેક તમારા કામને બિરદાવશે. પરિવારમાં થોડો ઉતાર ચઢાવ રહી શકે છે. આવામાં આ રાશિવાળાએ થોડું સંભાળીને રહેવાની જરૂર છે. વેપારમાં તમારા દ્વારા બનાવવામાં આવેલી નીતિઓ ફાયદાકારક રહી શકે છે. ખૂબ ધનલાભ થઈ શકે છે. તમારી અનેક ઈચ્છાઓ પૂરી થઈ શકે છે. ભાગ્યનો પૂરેપૂરો સાથ મળશે, જેનાથી દરેક ક્ષેત્રમાં સફળતાની સાથે સાથે ખૂબ ધનલાભ થઈ શકે છે. કરિયરના ક્ષેત્રમાં પદોન્નતિની સાથે પગાર વધારાના યોગ બની રહ્યા છે. શનિ મહારાજ દશમ ભાવમાં બેસીને દ્વાદશ, સપ્તમ અને ચતુર્થ ભાવમાં પૂર્ણ દ્રષ્ટિ રાખશે, જેનાથી ફાલતુ ખર્ચા પર અંકુશ લાગશે. આવામાં તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ, હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ.